આમ લાઈનમાં.
કઈ સિનેમેટિક નથી લેતી હું.
वो शहर बड़े होंगे वो ये दिल भरे रहता नहीं।
કર કર, બે ત્રણ વાર કર એટલે એકમાં 2 3.
99, sorry, 66. ભૂલાઈ ગયું, સોરી. હાલો, 10 થઈ ગયા છે, રિપીટ કર. 1 8 13 20. Captain captain Sai બદલ, કેપ્ટન કેપ્ટન સાઈ બદલ, કેપ્ટન કેપ્ટન સાઈ બદલ, કેપ્ટન કેપ્ટન સાઈ બદલ, કેપ્ટન કેપ્ટન સાઈ બદલ, કેપ્ટન કેપ્ટન સાઈ
ભાગ, ગણિત, રોડ, રસ્તો, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ચોટલો, ખાડો, ભુજ.
ઓકે. ભાગ, ગણિત, રોડ, રસ્તો, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ચોટલો, ખાડો, ભુજ, અમદાવાદ.
ભાગ, ગણિત, રોડ, રસ્તો, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ચોટલો, ખાડો, ભુજ, અમદાવાદ અને પેરિસ. સ્ટોપ આપી દો, બસ થઈ જાય.
चाहूं और क्या खुदा दे आपकी तारीफ में क्या कहें, आप हमारी जान बन गए, आप हमारी जान बन गए।
અમે લોકો આશાપુરા માના મંદિરે પહોંચી ગયા. મારે બધા આવે છે એવો એક વિડીયો લેવો હતો, એટલે આ વિડીયોમાં તો હું નથી. મૃણાલી ને બાકી બધા, પ્રિશા, બંને કેયુર અને જીનિશા છે. જો.
કાંઈ નહીં થાય. આગ તો ખોલ. કોક એક ભેગું જાય હો. કોણ જાવ છો? એને છોકરીઓને એકલી ક્યાં મોકલી? લઈ લીધો. આવે અત્યારે કર્યો, ત્યાં અત્યારે વિડીયો કર્યો છે. અત્યારે કરું છું પાછી. પાછી કે પાણી. આ ખાસ લેવો તો મારે બે જણા. ભાઈ, પાણીમાં પાણી.
અને અમારી પાગલ લોકોની અહીંયા પાગલપંથી ચાલુ થઈ. અને અમે લોકો જે જગ્યાએ અહીંયા રીલ બનાવીએ છીએ ને એમાં એક બાજુ રસ્તામાં દરિયો છે, બીજી બાજુ આગળ એક ફોટોય આવશે, જો હવે પછીની રીલમાં આવશે એ. એમાં અમે લોકો પાગલપંથી જ કરીએ છીએ. એમાં અમે લોકો રસ્તા ઉપર ઊભીને કરીએ છીએ. જો સાઈડમાં રસ્તો છે, એની સાઈડમાં ઊભા છીએ. એક બાજુ દરિયો, બીજી બાજુ દરિયો અને વચ્ચે એક સિંગલ પટ્ટી રોડ છે. એની અંદર અમારી લોકોની પાગલપંથી ચાલુ છે. એ સિંગલ પટ્ટી રોડની સાઈડમાં આટલીક વાહન રહે એટલી જગ્યા છે, એમાં અમે લોકો પાગલપંથી કરતા હતા. આ બધી રીલ્સ તમને યુટ્યુબ ઉપર એક પછી એક અપલોડ થઈ જ જશે. ભુજમાં બહુ અમે લોકોએ પાગલપંથી કરી, એટલી મજા કરી. જો બધા ફોટા પડાવે છે. આવી બધી પાગલપંથીઓ બહુ જ કરી ભુજની અંદર. આગળ તમે જે જે વિડીયોની અંદર બધું જોયું હોય, અમે લોકોએ ગાડીની અંદર ગેમ્સ ને બધું રમ્યા, આવી પાગલપંથી કરી. પ્લસ આશાપુરા માના મંદિરે ગયા હતા. આશાપુરાના મંદિરનો વિડીયો એ તમને બતાડ્યો, જોયો તમે લોકોએ. અને એવી રીતે નારાયણ સરોવરનો એક ગેટ તમે લોકોએ જોયો હશે. ત્યાંથી અમે લોકો રિટર્ન થતા હતા ત્યારની ક્લિપ હતી. ભુજની અંદર ઘણું બધું ફરવાનું છે. તમે લોકો માનો તો અમને લોકોને 3 દિવસ તો સાવ જેને કહેવાય ને કે ઓછા પડ્યા અને દોડાદોડમાં જ ગયા.
જો આ તમને લોકોને દેખાઈ શકશે એટલા માટે આ ક્લિપ રાખી છે કે જો આવી રીતનો સાવ સિંગલ પટ્ટી રોડ છે, 52 કિલોમીટર સુધીનું છે. રોડ ટુ હેવન જે કહેવાય છે ને એ છે આ. બે બાજુ દરિયો છે, દરિયાની વચ્ચે રસ્તો કરેલો છે, રોડ ટુ હેવન કહેવાય છે આને. અને જો બે બાજુથી દરિયાનો પેલો લીધો છે સીન, જો આટલો નજીક દરિયો છે અને એની વચ્ચેથી આપણે પસાર થવાનું હોય છે. જો રોડ ટુ હેવન, આ અમારી ગાડીની બે સાઈડમાં કેટલી કેટલી સાવ નાની નાની જગ્યા રહે છે. દરિયો જ છે, દરિયાની અંદર રસ્તો બનાવેલો છે. બે બાજુ જો દરિયો જ છે, દરિયાની અંદરથી રસ્તો બનાવ્યો છે. અને હવે જે આ આવ્યું ને
और सल्फर के उबलते समुद्र की तरह,
આ જે જગ્યા છે, પહેલાં તમે લોકો આ વોઇસ ક્લિપ સાંભળો.
जहां जीवन की कल्पना करना भी असंभव था। समय के साथ यहां का तापमान गिरता गया, जिससे पृथ्वी की कई संकीर्ण परतें क्रस्ट, मैंटल और कोर बनने लगी।
પાછળથી આવશે, પાછળથી વિડીયો લઈ.
मैंटल की ऊपरी सतह एस्थेनोस्फीयर मोटी और चिपचिपी थी।
તું લઈ દે તો
इसके ऊपर लिथोस्फीयर, जो एक भूखंड था, तैरता था।
યાદ આવે છે.
આજે એક ક્લિપ છે જે આગળ આપણે જોઈ. આ ક્લિપમાં જે બતાડે છે વિડીયો, બરાબર, એ ક્યાંનો છે તો કે ભુજની અંદર સ્મૃતિ ભવન કરીને છે. તમને લોકોને જે ભુજમાં રહેતા હશો ને એને ખબર જ હશે, પ્લસ ભુજની બહાર રહેતા હો તો એ ત્યાં ગયા હો તો ખબર હશે, ફરવા ગયા હો કચ્છ ભુજ તો, કે આ સ્મૃતિ ભવનની અંદર શું છે. 26 જાન્યુઆરી જેને ન ખબર હોય એને કહું કે 26 જાન્યુઆરીએ જે ધરતીકંપ આવ્યો હતો આપણે ગુજરાતની અંદર, અને એમાં કચ્છ ભુજમાં જે રીતનું જાનહાનિને બધું થયું હતું એના ઉપર આખું બનાવ્યું છે આ લોકોએ.
મને તો એક આ જ આવે યાર.
અને જો અમારી પાગલપંથી ચાલુ
આ જ આવે.
ચેતનાબેન આવાજ કરતા.
થઈ ગઈ.
ના, જેટલા
કેટલા? 20
આમ
26. હાલે ઓય ઓય એમ જતો.
જેટલા ભાઈ આમ કરતા.
વાઈટ હતી.
પછી છે 96, 96, oh sorry, 69,
આવી પ્લાસ્ટિક સ્મેલ.
96 કે 69?
69 ભાઈ, 60.
હવે તમે લોકો અમારા થોડાક ફોટા જો, કચ્છની ટ્રીપ દરમિયાન અમે લોકોએ પાડ્યા હતા એ ફોટા છે, બરાબર છે. આ આશાપુરા ગયા ત્યારે મારો ને જીનુનો છે, મારો ને પ્રિશુનો ફોટો છે. આશાપુરા ગયા એ પહેલાં ફોટા પડાવ્યા હતા. આ મૃણાલી અને પ્રિશાનો છે, બરાબર. સવારે રિસોર્ટની અંદર જ અમે લોકોએ પડાવ્યા હતા ફોટા.
આ સ્ક્રીનશોટ તમને બધાને નવાઈ લાગશે, પણ મારો સન મારી ભેગો નહોતો આવ્યો એટલે એને એવી રીતે લીધો તો ભેગો ફોટામાં આવી જાય એમ. આશાપુરા મંદિર પહોંચી ગયા પછી બધાએ હાથમાં પેલી પૂજાપો લઈ અને ફોટો પડાવ્યા હતા માતાજીના ગેટ પાસે. અંદર આમ તો છૂટ છે, પણ અમે લોકોએ ઓછા પાડ્યા હતા, ખોટું નહીં કહીએ, અંદર ઓછા પાડ્યા હતા ફોટા, કેમકે આપણે શું કામ. આ મારા મધર છે, એનો વિડીયો કોલ હતો, એને દર્શન કરાવતી હતી. મારા મામાના દીકરાના કુદરતી લગ્ન છે, એ લોકો કંકોત્રી દેવા આવતા હતા અને તે દિવસે જ એ લોકોના કુળદેવી પણ છે, તે દિવસે જ અમે લોકો આશાપુરા ગયા હતા. આગળ ગયો એ મારા સનનો ફોટો છે, એ એક્ઝામ દેવા માટે નહોતો આવ્યો, જે પ્રમાણે આગળ મેં વાત કરી. બધા ફોટા આવી રીતે થોડાક થોડાક બધા અંદર તો ઘણા બધા ફોટા પડાવતા હતા, પણ અમે લોકો મંદિરના પટાંગણમાં નહોતા ગયા. જો તમને દેખાતું હશે પાછળથી, ન કરવું જોઈએ. હું આ વિડીયોના માધ્યમથી કહું કે આવી રીતે ન કરવું જોઈએ. જે પ્રમાણે જો પાછળ બધા કેવા ફોટોઝને પડાવે છે, એવું ન કરવું જોઈએ, બરાબર છે ને? ભુજની કચ્છની ટ્રીપની અંદર 3 દિવસની અંદર કચ્છ ભુજ તમે જાઓ ને, સફેદ રણ, અમારે તો અમે લોકો ગયા ને તો 26 જાન્યુઆરી એક તો હતી ને, તો માનસો 26 જાન્યુઆરીને કારણે એટલો બધો 3 દિવસની રજાનો મેળ હતો ને એને કારણે એટલું બધું રશ હતો, તો 3 કિલોમીટર અગાઉ અમને લોકોને કે વાહન રાખી દો. એટલે પછી અમારે સફેદ રણમાં તો અમે તો આ તો ઠીક છે 2-3 વાર જઈ આવ્યા હતા, પણ કોઈ પણ કચ્છ ટૂરમાં જાઓ ને તો એટલું ચોક્કસ કે કોઈ પણ જગ્યાએનું પ્રી બુકિંગ કરાવી લેવાનું. અને બીજું શું છે, આ કોટેશ્વરનો છે, કોટેશ્વર ગયા હતા એનો. અને આ પાછી અમારી લોકોની પાગલપંથી, ગાડીમાં બેઠા બેઠા પાગલપંથી કરતા હતા અમે લોકો. આ એનો ફોટો છે. અને પોઝ દેવાનું કીધું હતું પ્રિશાને. અને હવેના ફોટામાં જો પ્રિશાજીની સામે એકદમ આમ કેટલું બધું આમ ગાઢ નિરીક્ષણ કરે છે. આશાપુરાના ફોટા ઘણા હશે, કેમ કે માતાજીની અંદર તો આપણે પડાવ્યા જ હોય, સ્વાભાવિક વાત છે. અને બીજું શું છે કે તમારે કચ્છ જાઓ તો હું એમ વાત કરું છું કે કચ્છ જાઓ ને તો તમે લોકો પૂરતા 5-6 દિવસ, ઓછામાં ઓછો 5-6 દિવસનો મેળ લઈને જાઓ. પછી આ આપણું ગુજરાત ટુરિઝમનું જ ત્યાં નારાયણ સરોવર આગળ જમવાનું થયું છે, એ જગ્યાએ અમે લોકો જમવા ઊભા હતા. ત્યાં બે છોકરીઓની પાગલપંથી કે સાડી પહેરી છે ને તો અમારે આવા ફોટા પડાવવા છે, માથે ઓઢીને બે જણાએ ફોટા પડાવ્યા હતા ત્યાં. અને પછી ત્યાંથી અમે લોકો આ જગ્યાએ ગયા, નારાયણ સરોવરથી આગળ ત્યાં કિલ્લો છે, અહીંયા અમે લોકોએ ફોટા પડાવ્યા હતા. આ પાછો આશાપુરાનો આવ્યો, પણ ત્યાં છે ને કિલ્લાની આ બાજુ નથી જવા દેતા, ત્યાં આખું રણ છે, પણ એ જવાય નથી દેતા અને ત્યાં ફોટાય નથી પડાતા, કેમ કે ત્યાંથી સીધું બોર્ડર દેખાય છે એટલા માટે.
અને બસ પછી તો હાજી પીરની અંદર ગયા. હાજી પીરની અંદર એ ફોટા નથી પાડ્યા, સંધ્યા ટાણું થઈ ગયું હતું એટલે હાજી પીરની અંદર એ ફોટા નથી પાડ્યા. બહુ બધી જગ્યાએ ગયા 3 દિવસમાં તો બહુ બધા અમે લોકો ખૂબ જ દોડાદોડી રહી, પણ ખૂબ જ મજા આવી. કચ્છ ચોક્કસ ફરો, પણ હા, થોડોક ટાઈમ લઈને જાઓ, પ્રી બધું એકદમ એડવાન્સમાં બુકિંગ કરાવીને જાઓ અને બધું વેલ એડવાન્સ બધું પ્લાનિંગ કરીને જાઓ ને તો વાંધો ન આવે. અમે લોકો બધું પ્રી પ્લાનિંગ કરીને ગયા હતા, પણ અમારે દોડાદોડી થઈ એનું એ કારણ હતું કે અમે લોકો દિવસ ઓછા લઈને ગયા હતા અને રજાના મેળ હતા, એને કારણે અમારે જે સફેદ રણમાં ન ફરાણું. બાકી અમને એકેય જગ્યાએ વાંધોય ન આવ્યો અને પ્રી એડવાન્સ અમારે બુકિંગ હતું. જો અમે લોકો જે રિઝોર્ટમાં રહ્યા હતા ને એ રિઝોર્ટનો આ ફોટો છે, એચકે રિઝોર્ટ કરીને, એકદમ વ્યાજબી છે ત્યાં રહેવાનું અને રૂમ્સને બધું તમે જુઓ તો 4 star, 5 star, at least 5 star hotel તો ન કહી શકાય, પણ 3 સ્ટાર હોટલ જેવું. તો જો આશાપુરા માનું મંદિર, અમે 12:40 પહોંચ્યા હતા. આ જે કિલ્લો છે ને, આ હું કહું છું, એ જ્યાં દિવાલ છે ને એની પાછળ બધું રણ જ છે. જે મેં તમને વાત કરીને કે એની ઓલી બાજુ નથી જવા દેતા, બરાબર. અને આમ આશાપુરા માતાના મંદિરના અલગ અલગ એંગલથી ફોટા તમને બધાને દર્શન થાય, દર્શન કરાવાય એની માટે લીધા છે અમે લોકોએ. અને આ મારા સનનું અમે લોકો ત્યાં ગયા હતા ત્યારનો ફોટો, એની ભેગો નહોતો, બરાબર છે ને, રોડ ટુ હેવનમાં તો મેં દરેક જગ્યાએ મારા સન ભેગો આવી રીતે સ્ક્રીનશોટ લીધો. સ્વાભાવિક છે, માં છું એટલે થાય તો ખરું. અને હવે રોડ ટુ હેવનના ફોટા તો એટલા બધા અમે લોકો, તમે લોકો માનશો, રોડ ટુ હેવનની અંદર અમે લોકોએ નહીં નહીં તો ઓછામાં ઓછા રોડ ટુ હેવનમાં એક એક જણાના બે બે ત્રણ ત્રણ તો અમારી માટે તો કાંઈ ન કહેવાય, એટલા બધા ફોટા અમે લોકોએ રોડ ટુ હેવનમાં પાડ્યા છે. અને હવે આવશે ને એ જીનિસા પ્રિશાનું ઊંટ સવારીનું આવશે. ઊંટમાં બેયને બેસાડ્યા હતા. આ બંનેનું નામ કેયુર છે, બે ફ્રેન્ડ છે, બે કેયુર છે. અમારે ફેમિલી જેવું છે. અમે 7 જણા. મારો સન નહોતો આવ્યો. ઊંટ ભેગા બેએ ફોટા પડાવ્યા અને જે રીતે હોશિયારી મારીને ફોટા પડાવે છે એ પછી હું એ બેનો વિડીયોય મૂકીશ, જેમાં તમને ખબર પડશે કે આ મારી પાગલપંતી તો ચાલુ જ છે, એમાં કાંઈ નહીં થઈ શકે, બરાબર છે ને? એમાં કાંઈ થઈ શકે નહીં, અમારી પાગલપંતી તો રહેવાની જ છે. બધા ફોટા અમે લોકોએ જે પડાવ્યા હતા રોડ ટુ હેવનમાં એ ફોટા છે. બધાએ ત્યાં ફોટા પડાવ્યા. આ જો સ્મૃતિવનના થોડાક ફોટા આવ્યા છે, એ તમને આમાં મૂક્યા છે મેં, સ્મૃતિવનના બ્લોગમાં બાકી આવશે.
બધા વિડીયોઝને બધું ફોટા ને એ સમજાવી દઈશું ત્યારે, બરાબર? અત્યારે થોડાક એન્ટ્રન્સના અને એવા થોડા ઘણા ફોટા મેં આની અંદર ઇન્ક્લુડ કર્યા છે. અને આગળ રણનો જે ઘોડાનો, સોરી, આ પહેલાં એ લોકોનો ઊંટનું તો મેં વાત કરીને એ વિડીયો તો આગળ ગયો હો. ચલો, તો હવે ફરવાના બ્લોગમાં, કચ્છના બ્લોગમાં મજા આવી હશે, રોડ ટુ હેવનના બ્લોગમાં, એવી આશા રાખું છું. અને નેક્સ્ટ બ્લોગ આવશે એની અંદર આવશે સ્મૃતિવન.